દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ગ્રામ પંચાયત કટારાની પાલી ગામે વર્ષ 2021-22માં તાલુકા કક્ષાએ એ.ટી.વી.ટી. યોજનામાં ભગોરા ફળિયામાં સાર્વજનિક કૂવાનું કામ કાગળ પર બતાવી નાણાં ઉચાપત થયો હોવાનો આક્ષેપ અરજદાર બાબુભાઈ નાનજીભાઈ ડામોર દ્વારા કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગત અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના કટારાની પાલી ગામે વર્ષ 2021-22માં તાલુકા કક્ષાએથી એ.ટી.વી.ટી. યોજનામાં ભગોરા ફળિયામાં સાર્વજનિક કૂવાનું કામ કાગળ પર બતાવી નાણાં ઉચાપત થયો હોવાની આક્ષેપ અરજદાર બાબુભાઈ નાનજીભાઈ ડામોર દ્વારા કરવામાં આવ્યો, જેમાં સમુડાભાઈ સુરસિંહભાઈ ભગોરાના 15 વર્ષ જૂના બનેલ કૂવાને પાઘડી રિપેરિંગ કરી તાલુકા વિકાસ અધિકારીને, નરેગાના અધિકારીને પોવાર એન્જિનિયર સ્થળ પર આવી તકતી લગાવી નાણાંની ઉચાપત કરેલ અને નવા કૂવાનો ઉલ્લેખ કરેલ અને ભગોરા ફળિયામાં નવો કૂવો બનાવેલ નથી. 19/9/2025ના રોજ સાહેબો જાતે તપાસમાં આવેલ. પવાર સાહેબ દ્વારા મળિયાભાઈ રૂમાલભાઈનું કામ કાગળ પર બતાવેલ છે અને કામ થયું નથી, ત્યારે અરજદારે મીડિયા સમક્ષ જણાવ્યું અને આની તકતી લગાવવા જાતે એન્જિનિયર પવાર આવેલો હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો અને નવો કૂવો બનાવેલ નથીની ઉચાપત થઈ છે. જ્યારે તાત્કાલિક તપાસ કરવા માંગ અરજદાર દ્વારા આની તપાસ કરવા તાલુકા વિકાસ અધિકારીને અરજી આપેલ અને જિલ્લા વિકાસ અધિકારીને અરજી આપવામાં આવી છતાં કોઈ તપાસ કરવામાં આવી નથી. તો મીડિયા દ્વારા તાલુકા વિકાસ અધિકારીને પોતાનો રિપોર્ટ 4 મહિને આપવાનો છે તેવું જણાવ્યું. તો ખરેખર અરજદારને સાચો ન્યાય ક્યારે મળશે તે જોવું રહ્યું. અધિકારીઓ એકબીજા પર ખો આપતા હોય તેવો ઘાટ ઘડાતો જોવાઈ રહ્યો છે. Reporter Sunil Kumar H Damor.